ગુજરાત સરકારના ગુજરાત પ્રવાસન તથા રમતગમત, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સંયુક્ત ઉપક્રમે રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતની ઉપસ્થિતિમાં સાયક્લોથોનનો પ્રારંભ કરાયો હતો. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં The Unity Trail Cycle on Sunday 2 દિવસ રાષ્ટ્રીય સ્તરની સાયકલિંગ ઇવેન્ટ તારીખ 16 અને 17મી નવેમ્બર 2025 દરમિયાન ભવ્ય રીતે યોજવામાં આવી છે, જેના પ્રથમ દિવસે ગુજરાત સરકારના પ્રવાસન, રમતગમત, યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના રાજ્યમંત્રી ડોક્ટર જયરામ ગામિતે લીલી ઝંડી આપીને સાયક્લોથોનનો પ્રારંભ કરાવ્યો હતો. 5 કિમીની સાયક્લોથોનમાં સમગ્ર ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી કુલ 650થી વધુ સાયકલિસ્ટોએ ઉત્સાહભેર ભાગ લીધો, જેમાં મંત્રી, ધારાસભ્ય તેમજ અધિકારીએ પણ સાયકલ ચલાવી યુવાઓને ઉત્સાહિત કર્યા હતા. સાયકલિંગ ફેડરેશન ઓફ india અને ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ તથા પ્રવાસન વિભાગના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાતો. જિલ્લાના સુંદર પ્રાકૃતિક નજારા અને એકતાનગરના વિશ્વ વિખ્યાત સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તારની વચ્ચે યોજાયેલી આ સાયક્લોથોન દેશભરમાં સાયકલિસ્ટો માટે વિશેષ આકર્ષણ બની રહી છે. ત્યારે સાયકલિંગ દ્વારા ફિટનેસ, સ્વચ્છતા, પર્યાવરણ સુરક્ષા અને રાષ્ટ્રીય એકતા જેવા મૂલ્યોને મજબૂત બનાવવાના સંકલ્પ સૌએ વ્યક્ત કર્યો હતો. આ સાયક્લોથોન યુવાઓ માટે પ્રેરણા સ્ત્રોત સાબિત થઈ હતી.
આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સાયકલિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં લગભગ 5000થી ઉપર જે સાયકલિંગ કરે છે એ લોકો ઉપસ્થિત રહ્યા અને એમની સાથે અમારા આ કાર્યક્રમમાં અમારા આ જ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, આ રમતગમત વિભાગના તમામ અધિકારીઓ, પ્રવાસન વિભાગના અને સમગ્ર દેશમાંથી આ રમતગમત વિભાગ સાથે જોડાયેલા છે અને ખાસ કરીને એમાં ગુજરાતના પણ તમામ જિલ્લામાંથી આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે પધાર્યા છે. ત્યારે આવતીકાલે સવારે 9 વાગે આનો ફાઇનલ જે સાયકલિંગનો કાર્યક્રમ એ ચાલુ થશે અને આવનાર દિવસોમાં આવા કાર્યક્રમો નીચે સુધી એટલે કે ગામડા સુધી થાય, લોકોમાં જાગૃતિ આવે અને સાયકલિંગનો જે આ કાર્યક્રમ એ ખાલી કોઈ સ્પર્ધા કે એના માટે નથી, પરંતુ એનાથી ફાયદા પણ ઘણા છે. તો આવનાર દિવસોમાં આ સાયકલિંગના આ જે અભિયાન છે એને નીચે સુધી અને ગામે ગામ સુધી પહોંચાડવામાં આવશે. હું આમ તો કાયમ માટે સાયકલિંગ કરું છું, એટલે મારે પણ ઈચ્છા થઈ અમારા જે અહીંયાના ધારાસભ્ય શ્રી બેન શ્રી દર્શનાબેન એમણે પણ અને સાથે પુરી સાહેબ હતા અમારા વિભાગના, એટલે એ લોકોની સાથે અમે પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો. એટલે આ કાર્યક્રમમાં ભાગ લેવાથી જે અહીંયા સાયકલિંગ કરવા આવ્યા છે એમને પણ એવું લાગે કે આ જે અમારા મુખ્ય લોકો છે એ પણ કરે. એટલે આમાં એવું છે કે કોઈ પણ લોકોને આપણે કંઈક જાગૃતિ માટે કે કોઈ અભિયાન માટે વાત કરીએ તો એનો નિયમ પહેલાં આપણે પાળવો પડે, એટલે અમે પણ આજે એમની સાથે સાયકલિંગ કર્યું.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.